લોર ગોર ઉફલ સરાના હા હતા કાઢી છે આમ કી કો ઉશી હા લોરભાઈ અને બે ટен દેવડા ને કેમ બોલતો છો ઓય ઓય બેટા ખલેલી કે મરાઈ બેરી આલી દેમો કેલાલો એ આમ કાંઈ આંગા મારે રાખી લો દેખ હા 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 તો તમારે ઓય સાટા મારે સમજો કોક ગર જલ રન જા હય દરબાર હા હે સારો બિડા ઓય રન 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 તાઈ દોર જો હે દોર ફોર દોર દોર હે દોર ઓય તીન લે દે ભાઈ ઓય ફાઈક ફાઈક That's good, man. That's good.